બાપુ
બાપો બાપો બાપો
વધાવો થાય,
ભલે માતા ભલે.
કટ પકડ વેળાવે વેણ થાય વેણ.
બાપો બાપો
અને ઉદયસિંહ બોનમું સભાવાળું ભાઈ, જ્યાં પૂનમ આવશે વખો મટાડી દોશે, પછી મને પૂછજે સભાવાળું. સાધાપણ કરે એ કોઈ ના કરે, વેરી કરે એ દુશ્મન નો કરે, લ્યા મોતી સમય કરે એ કોઈ ના કરે. માતા આઈ વગાડો વગાડો એ એ ભાઈ જા મટી જા, એવું માતા કુસુમ. પૂનમતી પછી મન પૂછો. હા, એ તો બધું રેડી થાય. એ ભાઈ સભા વાળું જા મન તારે ભગવાન તારી લાજ રાખશે.
બાપો મામા બાપો શિગોતર
લો ભાઈ, ઉદયસિંહ, ભાવેશ અને રાહુલ, આ ત્રણને એક વધાવો વાલો અમારે. લો ભાઈ, આ વધાવો થાય જાળી રાખજે.
વધાવો બોલીશું ને વધાવો થાય જ ચાલી રાખજે. હે સ ભાઈ આગળ એવું બોલી કે ત્રણ એક વધાવો વાળો હશે બાબુ ભાઈ રાત દાડો મારા ભેળા વાગે. હે જો જા કોઈ દાડો આ જેડીએ ઉદયસિંહ કોઈ દાડો જો કવા પડવા જો માતાના કહેવરું સદા કયો મારા હાથ બનશે હદાયલા માટે હાથે હેરું છૂટી ન રાખું માતા. જો મજા કરો હદાયના માટે આનંદ રાખશે ભાઈ. લે ભાઈ બીજું પૂછો. લે આ મારો વધાવો થાય.
બાપો બાપો ધન તને ધન તારા તેટને.
જો હવે એક દાડો જા મજા રહે છે આનંદ વર્ષો કે મારો રમ તારી લાજ રાખશે એવું માતા કહું. જાઓ મજા. બોલો ભાઈ હેડ બેહો ઘડીક. ભુવો નહીં આવે રાખ, હાર્દિક ભુવો નહીં આવે રાખ. હા ફોન કરો પૂનમ.
વાઘ વાળી.
ન ચાલે ને બે હવાન ભાઈ ભગવાન લાજ રાખશે. એ ભાઈ જો મજા. બોલો મોટા ભગવાન લાજ રાખશે ભાઈ. બીજે હા એમ મેં કીધું મારે આલી નહીં. કેવું કામ કરાવવું છે? કેવું કામ કરાવવું છે? પકડ મારું વેણ થાય. પાવળિયા ઓસા ભોપા હું માતા વેળા લઈને આવીશું.
હાચું હાચું.
ખમા કોણ ખોમી રાખું તો માતાને ભાઈ તો તો ચૌધરી મારા વ્યાણી ચૌદ બનશે લ્યા.
હોદવા જાહો તો દેરનો પારે, પણ એક દાડો ગોગો શિકોતર માતા નો ખોળું તો ચૌધરી માતાને ગોગો શિકોતર છે. ચૌધરી બોલો ને, એક દાડો આ ગોગાનું મડચો ફેરવ્યું તું, એ શિકોતર આઈ રો. જે દાડથી ચૌધરી ગોગાનું મઢ ફેરવ્યું એ દાડાથી તમારા ચૌધરીના ઘરમાં નકરો રઘવા પેહી ગયો છે. બોલતો થાન શિકોતર આઈ. મારું વેણ થાતું સભાવાળું જે દાડા ચૌધરી મઢ ફેરવ્યું એ મઢ ફેરવવામાં હતો એ ભગવાનના ઘેર જતો રહ્યો. બોલતો થાન શિકોતર આઈ. ભાઈ એક નહીં જો આ મારો વધાવો થાય તો નો બોલી જુ તો શિકોતર. પૂનમુદી રઘવા મટાડો, અંધારી પોચમાં આવે એટલી કડ તારું રઘવા મટત મન પાછું વળી પૂછું. ગોગો કે મારા જેવી શિકોતર કે તમારે કરવું એવું માતા કુહતા રે. જાઓ અહીંથી ઘેર જાય, બે અગરબત્તી મારી શિકોતર માતાનો અમને એક ટાઈમ ચાલુ કરજે અને તને સુખ આવે તો વિજય જા વખોના આચી મેલું જ મારું નામ શિકોતર ન કહેવાય. જા મારું ભગવાન લાજ રાખ. હાગુ કને તૂટી ગયું લ્યા, હાગુ કને તૂટી ગયું? બોલતો બોલતો થા ન શિકોતર આઈ.
એવું માતા બોલું, મનવા ભર્યું છે. હે સભાવાળું, મારા માતાના ભગવાન કહેતા છે, ભાઈ તું રહેતો હોય મને ખબર નહીં. પહેલો ને બીજો વળું એટલે તારા ઘરમાં વળું, પહેલે દરવાજાને બીજા દરવાજે વળું એટલે તારા ઘરમાં વળું. પટેલ એવું માતા કહું ભાઈ કટબવળું થઈ ગયું, હગા વાલા અવળા થઈ ગયા, તમે એકલા ચૌધરી વધ્યા છો શીખોતર આવી છો તારે. એ ભાઈ હું બોલી રહી છું કે ભાઈ ભાઈના ઠકણે થઈ ગયા, ચૌધરી તમે તમારા ઠકણે થઈ ગયા, અને જેને તમારા મોન્યા તો એ તમારા નોને હેર્યા એવું માતા અત્યારે બોલવા આવી છું. ભાઈ સભાવાળું બરોબર ચાલજે, મારી વેળા હોય, એ મારો વધાવો થતો હોય, પછી મિયાસણાના ચૌધરી વધાવો મારો થતો હોય અને વેળા લઈને બોલતી હું ભાઈ, હે વધાવો બોલ્યો હોય, જા ઓયથી ઘેર જા, વખો આચી મેલે.
બાપો બાપો.
ત્રણ ધંધા કર્યા, ત્રણમાં નુકસાન થયું. બોલતો થાજે શીખવતર આવીશું ભાઈ કે ત્રણ ધંધા કર્યા પણ ત્રણમાં નુકસાન જોયું. સભાવાળો એક ધંધામાં તો તમે હગાવાલા હતા. ચૌધરી બોલતો થાજે શિકોતર વેલમાં શું ભાઈ, પણ હગાવાલા તમારા નોર્યા ચૌધરી એવું માતા અત્યારે બોલું છું, એવું મારા દેવના પ્રભુ કે છે ભાઈ. પછી ચૌધરી વધ બોલેલું નકમું પડી જાય, પણ કદી જ વેળા લઈને વિજય આવીશું. આ મોટણનો હંગાત કરીને તમે આયા છો, મોટણ પરમણ નો રાખું તો મારું નામ માતાના કહેવાય. પણ મને એટલું કહેજે કે એક દાડો પળ હશે, વેળા હશે ભાઈ. હું બોલું છું, હા રૂપિયા હાથે કનો વ્યવહાર કર્યો તો ભાઈ, લેવડ દેવડમાં કનો વ્યવહાર કર્યો તો, કોણ ખૂટ્યું તું, કોણ ખૂટ્યું તું એવું મને કહેતો જાજે. વખો દરિયે હાચી નોમેલું મારું નોમ શીખવતર ન કહેવરાય. સભાવાળું એ ભાઈ
બોલે બોલે બોલે
જા મજા થઈ જા, વખો મટાડી નાખું તો મન પાછો વળીને પૂછશે.
કોણ
જા ચિંતા છોડજે, મારો ભગવાન તમારી લાજ.
ખમા મારી વાજણ ખમા
મારું હજી એ રો મારું યાદ
શિગોદર ખમા કુસું
લે વેણ થઈ જાય, ભગવાન તારી મારી લાજ રાખશે. ચાર બને
એ મારો નો ધારણો ધાર માતા
જા ખમા થઈ જાય હું માતા. બોલો ભાઈ, હવે બોલતા થાજો. શું કરશું કહો? પથારી નો છીએ લોકો માતા દોડ હાલ પથારી નો હો. વેણ થા જા ચિંતા છોડ દે તો પથારી નો.
ભાઈ લાવજે
હા, દીપોમાન ભુવન લાવજો. જો એના ભેળી મંતેડ આવજો, મારી પત નો રહે. વિજય દીપોમાના ભુવન બોલાવજો, મન બોલાવજો. જા ખમા કહી દે એવું માતા કહું છું. જા મજા રહે. બોલો ભાઈ હેડો,
બાપુ મારી સધા
મજા થઈ જાય. તમને નહીં હાલવાના, એમ થોડું ચાલે.
શિગોદર ખમા.
મજા થઈ જાય.
બાપુ બાપુ બોલ બોલ.
ભાઈ હરું ધળનો ધળના ભોગરું વેળાએ શિકોદરાઈ શેરગઢના ભોગરું માતા આઈ ભાઈ. લો ભાઈ વખો મટ્યો. હે શિવ ગોમ, શિવ ગોમ રાજસ્થાન. ભાઈ પાવળિયા મારી વેળા હોય મારા શિકોદરના ભગવાન બોલતા હવે હોતરું નાર બારીયો વખો હાચી મેલ્યો છે, સુખની ઘડી આલી છે. ભાઈ પોસા ભુવા ધૂણતી તી ધૂણતી તી તમારી હોજ વેણે મના હમી રાડી નોશી.
માં વખો ભેળાઈ ગયો છે, કાઢનાર કોઈ મળતો નથી. કોક શરમાં ગોગો ચેહર ભરશે, કોક શરમ શિકોતર ભર્યું ભાઈ. અને એ મારા જેવી શિકોતર માતા નીકળશે રબારીયું, તમારે એનો ન્યાય આલવો પડશે. એવું મોરંજા ભોગરાની માતા. લો પકડો, એ મારો દોઢ બનાવો. પછી ચહેરો લાવશે, ચહેરો લાવશે. દોઢ છે ભાઈ. લે હવે અજવાળિયા એક દાડો પથારી નાખો અને મને રાજસ્થાન તેડાવો. આ ભોપાલ પેલા પાછા એ પેલા પછી હું, કારણ કે મોતીને મજૂરી કરેલી છે, સભાવાળું એની મજૂરી કરેલી છે ને એનો મને તેડાયેલી છે, તે હું કોઈનું પરમણ જવા દઉં નહીં. તે ભાઈ પેલા ભગવાન તેડાવજો પછી મને તેડાવજો. પેલી શિકોતર માતા કે એટલે ઊભા રહેજો. જો બહુ મજા અન સભાવાળું બે ત્રણ દાડો સુધી આવું. લ્યો ભોગરું મારી વેળા હોય, લખમણ ઝાલજે વેળા હોય, લખમણ મારો પળ કહેતી હોય, મારો વધાવો થાતો હોય. દોઢ બન્યો ભાઈ.
હાય મારો વાઘ આવ્યો ભાઈ, હાય મારો વાઘ આવ્યો ભાઈ.
બહુ સારું ભાઈ, ભગવાન લાજ રાખે. લો ભાઈ દોઢ આવ્યો. લો ભાઈ આ બોલીશું પણ એ માતા કે એનું કરવું પડશે. એ માતા કે એટલે ઊભા રહેજો. અન એ શિકોતર કે એટલે રબારી ઊભા રહો. જો વખો મટી જો હ, જો વળી ને થવા દે એવું માતા કહું છું. પણ દેવ કે એનો વ્યવહાર તૈયાર કરજો ભાઈ સભાવાળું. જો બીજું ભગવાન તમારી લાજ આબરૂ રાખશે એવું માતા કહું છું. એવું મારા શિકોતરના પ્રભુ કહેશે. લો ભાઈ, લો રોમ મારું વેણ કરતો હોય.
આવો આવો મારા વીરા વશાના પાવળિયા, મારી જોગીઓના ટોળાની ચદરુમણા વાય નિશોન કમોડી રાખનારા.
જો ભાઈ આ કલમ આલી છે તો તમે મારા સિકોતર ઉપર વિશ્વાસ કરીને બેઠા છો, સિકોતર કરે ખરું ભાઈ. તો જો ભાઈ પોસાભાઈ લખમણ બે ભાઈ થઈને કદાચ મારા હામાં હાથ જોડી રહ્યા છો. આજકાલ કરતા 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 બે વર્ષથી હું તમારા ઉપર કદાચ સભાવાળું હાર્દિક ભુવા જે મને ઓળખ એને ઓળખનારી માતા છું સભાવાળું. તે જો ધંડોદરના ભોગરું તમે મને ઓળખી છે અન મારી આશકા કરીને મારા વિશ્વાએ બેઠા છો, તો જો કોઈ દાડો તમને ઓશિયાળા નેરેવાલો એવું માતા કહું છું, એવું માતા બોલું છું ભાઈ. તે જો તમારી મારી ભગવાન પત રાખશે એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે. લ્યો બરોબર મારી વેળા હોય પોસાભાઈ અન રોમ મારું વેણ લખતો હોય છ વેણ, તો જો જીત ન કરાવું તો મારું નામ શિકોતર ન કહેવાય, એવું મારા માતાના પ્રભુ કહે છે. હવની ભગવાન પરમાન રાખશે એવું માતા કહું છું. લ્યો ભાઈ આ આખી છે ભાઈ મજા, મારો ભગવાન હવની લાજ રાખશે.